સુરતમાંથી મોટી ખબર સામે આવી સુરતના ઉદના ભાટેના રોડ પર ટ્રક ચાલક સાથે લૂંટની ઘટના સામે આવી સુરત શહેરના ઉદના વિસ્તારમાં બનેલી અજબ ચોરી અને અકસ્માતોની ઘટનાનો ઉદના પોલીસે ભેદ ઉકેલ લીધો રોકડિયા હનુમાન મંદિર પાસે થયેલા કન્ટેનર અકસ્માત કોઈ સામાન્ય અકસ્માત નહોતો પરંતુ લૂંટની ઘટના બની પોલીસે બે આરોપી આશીપુર એકો ગાદી સુદીન શેખ અને શોએબ ગુલામ હુસેન પઠાણને ઝડપી પાડ્યા તપાસમાં ખુલ્યું કે બંને આરોપીઓ કન્ટેનર ડ્રાઈવર નહીં પરંતુ લૂંટારા જ નીકળ્યા આરોપીઓએ ભાટેના કેનાલ રોડ પાસે વહેલી સવારે કન્ટેનર ચાલકને રોકીને પીછો શરૂ કર્યો દરમિયાન આરોપીઓ રોકડિયા હનુમાન મંદિર નજીક પહોંચતા અકસ્માત સજીને કન્ટેનર મંદિરમાં ઘુસાડી દીધો પોલીસની સક્રિય કામગીરી બાદ બંને આરોપીને ઝડપી પાડવામાં આવ્યા ઉદના પોલીસે આ સમગ્ર મામલામાં

પણ હવે ભગવાન ની કૃપા એવી હતી કે કોઈ જાનમાલ ની નુકસાન નથી થયું આ ઉપરવાળાની ની કૃપા બાકી ગાડી નું બી નુકસાન થયું મારા મંદિર નો છજો એ તોડી નાખ્યો આ ઉપરવાળા સવારે સવારે કાયમ અહિયાં સેવા માટે કામ કરતા રહેતા લેકિન આજે એમનું અહિયાં નથી હતા તો કોઈ જાનમાલ ની નુકસાન નથી થઈ બહુ મોટો નુકસાન થઈ જતો બહુ મોટો નુકસાન થઈ જતો પણ પરમાત્મા ની કૃપા